વ્યક્તિ કોઈ એક સાથે પણ એક તાતણે, મજબૂત તાતણે જોડાયેલું હોય તો એ કદાચ આત્મહત્યા જેટલા એક્સ્ટ્રીમ પગલાં તો ન જ લે. એમાં એ ડૂબી ગઈ છે, એટલે પ્રાપ્ત કરવું છે, ડૂબી જાઓ. આનાથી વિશેષ જીવનમાં બીજો કોઈ મંત્ર મારા તરફથી નથી.
રાધા, નમો નમઃ.
નમો નમઃ.
કેમ છો?
બસ એકદમ સરસ.
તો યુવા વર્ગ જ્યારે કોઈ ખરાબ સોબતમાં આવી જાય છે, મમ્મી પપ્પાનું જે ફેમિલીનું પ્રેશર હોય છે કે ભાઈ તારે ભણવાનું છે, અત્યારે આપણે જોઈએ છે કે ખરાબ લત હોય કે પછી આત્મહત્યાના કેસ હોય એ વધી રહ્યા છે, તો આવા મુદ્દાઓને આપણે કઈ રીતે ફેસ કરી શકીએ? કારણ કે પછી ક્યાંક ના ક્યાંક એ ફેલ્યોરવાળી ફિલિંગ્સ આવી પણ જતી હોય છે.
મને લાગે છે કે એમાં વ્યક્તિ કોઈ એક સાથે પણ એક તાતણે, મજબૂત તાતણે જોડાયેલું હોય તો એ કદાચ આત્મહત્યા જેટલા એક્સ્ટ્રીમ પગલાં તો ન જ લે. એટલે આપણી આજુબાજુ જેટલી વ્યક્તિઓ છે એને આપણે જો એટલો અહેસાસ કરાવતા રહીએ કે મને તારી જરૂર છે, તો એ વ્યક્તિઓ માટે આપણે સધિયારો બની શકીએ.
હમ
સામાન્ય રીતે જ્યારે આપણે આવા પ્રશ્નોની વાત કરતા હોઈએ ને ત્યારે આપણે બહુ સેલ્ફ સેન્ટ્રિક થઈ જતા હોઈએ છીએ કે મને ડિપ્રેશન ના આવે એના માટે મારે શું કરવું.
હા,
પણ વ્યક્તિ જો આ સેલ્ફ સેન્ટ્રિક વિચાર છોડી અને દરેક વ્યક્તિ પોતાની આજુબાજુના લોકોનું ધ્યાન રાખતી થઈ જાય તો આપોઆપ દરેકનું હિત જળવાશે.
તમે તમે અને તમારા જે પણ વક્તવ્ય હોય છે, જે પણ તમારી સ્પીચ હોય છે, એમાંથી ઘણા બધા લોકો પ્રેરણા મેળવતા હોય છે.
અમીશ,
તમારી માટે પ્રેરણા સ્ત્રોત કોણ છે?
મારા માટે પહેલેથી મને મારી સ્પીચીસમાં, મારી કરિયરમાં જેમણે હેલ્પ કરી એ મમા. એ સિવાય જે એક આ રોલ મોડેલ વિશે વાત થતી હોય છે યુઝ્યુઅલી, તો જેટલા જેટલા લોકો મારી સ્પીચીસ સાંભળે છે અથવા સોશિયલ મીડિયા પર મને ફોલો કરે છે એ બધાને ખબર જ છે કે હું કોનું નામ લઈશ, પણ M S Dhoni has been my ideal, કારણ કે એ વ્યક્તિ ઓન ફિલ્ડ, ઓફ ફિલ્ડ દરેક જગ્યાએ એટલું કામ થઈ, એટલી સ્ટેબિલિટી સાથે પોતાનું કામ પાર પાડે છે કે એ વસ્તુ ખરેખર ઇન્સ્પિરેશનલ છે. અને એમની કરિયર જ્યાં સુધી ચાલુ હતી ક્રિકેટર તરીકેની ઇન્ટરનેશનલ ક્રિકેટમાં, ત્યારથી જ મને એમના માટે એક વિશેષ માન હતું. અને હવે જ્યારે એમણે ઇન્ટરનેશનલ કરિયરમાંથી રિટાયરમેન્ટ લીધું છે તો એમણે પાછા નવા વિષયો પણ એવા જ પસંદ કર્યા કે જે મારા ગમતા છે. વારે વારે આપણને સોશિયલ મીડિયા ઉપર એ ક્યાંક હિમાલયના પહાડોમાં ફરતા હોય, શાંતિથી પરિવાર સાથે રહેતા હોય, મીડિયાથી દૂર રહેતા હોય, એ બધી વિડીયોઝ મળી આવે છે. એટલે મને એમ થાય કે એક વ્યક્તિ કરિયરમાં પણ મારા માટે એટલી આદર્શ હતી, એક વ્યક્તિ રિટાયરમેન્ટમાં પણ મારા માટે એટલી આદર્શ છે. માટે એમ એસ ધોની એક એવી વ્યક્તિ છે જેમનું વ્યક્તિત્વ મને પ્રભાવિત કરતું આવ્યું છે.
ક્યાંક વત્સલને ખોટું તો નહીં લાગે ને?
બિલકુલ નહીં, એને ખબર જ છે. અને હું ઇન્સ્ટાગ્રામ પર નહોતી જે સમયે, એ ઇન્સ્ટાગ્રામ પર હતો, એટલે અમે હજી મિત્રો જ હતા, એનાથી આગળ નહોતા વધ્યા.
હમ
એ સમયે પણ ધોનીની કંઈક નવી પોસ્ટ આવે તો મને મોકલવા વાળો એ જ હતો, એટલે એને ખોટું નહીં લાગે.
તો હવે સફરના અંતિમ પડાવ પર આપણે પહોંચી ચૂક્યા છીએ અને હવે રાધા રાજીવ મહેતા કે જેઓની સાથે વાતચીત કરવા માટે આપણે આખો દિવસ બેસીએ તો કદાચ એ સમય પણ ઓછો થશે, પરંતુ રાધા, આજનો આ ખાસ કાર્યક્રમ કે જે મોટિવેશનલ મોર્નિંગના નામે છે, આપણે સૌ કોઈને મોટિવેટ કરવા માટે અહીં એકત્રિત થયા છે, તો એક સરસ મજાનો ગુજરાત ફર્સ્ટના તમામે તમામ દર્શક મિત્રો માટે આપના તરફથી મોટિવેશનલ મેસેજ.
એક એવો વિચાર જે લઈને હું ચાલી છું અને મને કામ લાગ્યો છે, એ વિચાર તમારી સાથે શેર કરું છું. માત્ર બે વિધાન છે એમાં કે પ્રાપ્ત કરવું છે, ડૂબી જાઓ. જે પણ વસ્તુ, જે પણ વિષય, પછી એ ભણવાની બાબતો આત્મસાત કરવી હોય તો એ વિષયમાં ઉતરી જાઓ. આપણે જ્યારે ટીચિંગ ફિલ્ડને પ્રોપરલી ભણીએ બીએડના કે એવા કોર્સીસમાં, ત્યારે આ વાત કહેવાતી હોય છે કે તમે જે વિષય ભણાવો ને એ વિષય તમારા વ્યક્તિત્વમાં દેખાવો જોઈએ.
હમ
તમે સામે આવો તો તમારી સાથે જોડાયેલી કોઈ એક વાત વ્યક્તિના મનમાં આવવી જોઈએ. આપણે વિરાટ કોહલી કહીએ તો આપણને ક્રિકેટ મગજમાં આવે જ, કારણ કે એ વ્યક્તિએ આત્મસાત કરી લીધું છે ક્રિકેટને, એમાં એ ડૂબી ગઈ છે.
સાચી વાત. હમ
એટલે પ્રાપ્ત કરવું છે, ડૂબી જાઓ. આનાથી વિશેષ જીવનમાં બીજો કોઈ મંત્ર મારા તરફથી નથી.
Thank you so much Radha, તમે આજના આ કાર્યક્રમની, આજના આ એપિસોડની શોભા વધારી અને હોપફુલી હું ગુજરાત ફર્સ્ટના તમામે તમામ દર્શક મિત્રો વતી એટલું જ કહીશ કે સંસ્કૃત ભાષાને જીવંત રાખવા માટે અને આપણું જે ધર્મ છે એની સાચી માહિતી આપણે મેળવી શકીએ એ માટે તમામે તમામ વર્ગ હવે ઊભો થાય અને તેઓએ આંધળું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી, તે પ્રકારનો જે મેસેજ છે એ પણ પોતે ગ્રાહ્ય કરે. Thank you so much.
G, thank you. મોદો મદીય.
નમો નમઃ. તો દર્શક મિત્રો, આજની આ ખાસ રજૂઆત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ તમને બની હશે, કારણ કે રાધા રાજીવ મહેતાને તમે સાંભળ્યા હશે, પરંતુ આજે તેઓના માધ્યમથી આપણે ઘણું બધું જાણ્યું અને એવી વાતો પણ જાણી કે જે કદાચ તમને ખબર ન પણ હોય. તો ફ્રેન્ડ્સ, હવે તમારે મોટિવેશનલ મેસેજ જોઈતો હોય તો તમારે ખાસ કરીને ગુજરાત ફર્સ્ટનો આ કાર્યક્રમ તો જોવો જ પડશે. નેક્સ્ટ એપિસોડમાં ફટાફટ મળીએ છીએ કોઈક નવા જ મોટિવેશનલ સ્પીકરની, તેઓની સાથેની આપણે વાતચીત પણ કરીશું, પરંતુ હાલ મને આપશો રજા અને આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે તમારી માટે.